નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવા વીર દાદાનો ઇતિહાસ કહેવાનો છું જે સાક્ષાત હાજરા હાજર છે અને લોકોની માનતાઓ તેમજ મનોકામનાઓ પૂરી કરે છે. એવા વીર દાદા એટલે દાણવાવીર દાદા, જે મિત્રો જૂના શિહોરમાં એક વાવમાં બિરાજમાન છે. હવે મિત્રો હું તમને થોડીક શિહોર વિશે વાત કરું. શિહોરનું નામ અત્યાર સુધીમાં ચાર વખત બદલાયેલું છે. સૌપ્રથમ નામ હતું સરસ્વતીપુર, બીજું નામ હતું સિદ્ધપુર, ત્રીજું નામ હતું સરસ્વતી નગરી અને સિંહપુર નગરી, અને ચોથી વખત નામ પડ્યું શિહોર. હવે મિત્રો દાણવાવીર દાદાના પરસાની વાત કરીએ તો આ નવસો વર્ષ જૂની વાત છે. લાખા કાળા નામના આંબલિયા પરિવારના વડવા હતા, જે કોઈ રાજના માણીતા માણસ હતા, એટલે અવારનવાર રાજમાં બોલાવતા. આ જોઈને અમુક લોકોને ઈર્ષ્યા થતી અને એમને લાખા દાદાનું પતન કરવાનું વિચાર્યું અને એના બંને દીકરાનું અપહરણ કરી લીધું અને જૂનાગઢની જેલમાં કેદ કરી દીધા. એટલે લાખા દાદા અને તેમના પત્ની બંને દીકરાની શોધમાં ગામો ગામ ભટકવા લાગ્યા અને ભટકતા ભટકતા શિહોર ગામમાં આવ્યા અને વાવ પાસે પહોંચતા જ સાંજ પડી ગઈ અને શિહોરના દરવાજા બંધ થઈ ગયા. પછી લાખા દાદા અને તેમના પત્ની બંને દીકરાની ચિંતામાં રડવા લાગ્યા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે આ વાવમાંથી દાણવાવીર દાદા પ્રગટ થયા અને લાખા દાદા અને તેમના પત્ની બંને ધ્રુજવા લાગ્યા અને ડરવા લાગ્યા. અને દાદા ધીરે ધીરે તેમની પાસે જાય છે અને કહે છે, તમે ડરો નહીં, તમે કોણ છો અને શા માટે રડો છો અને દુખી છો? આ સાંભળીને બંને જણામાં હિંમત આવે છે અને દાદાને બધી વાત કરે છે કે અમારી સાથે આવી ઘટના બની ગઈ છે, અમારે દીકરા હોવા છતાં પણ દીકરા વિનાના થઈ ગયા. પછી દાદા કહે છે કે તમે ડરો નહીં, ચિંતા ના કરો, હું તમારી મદદ કરવા આવ્યો છું. પછી દાદા ધ્યાનમાં બેસે છે અને જોવે છે ત્યાં બંને દીકરા જૂનાગઢની જેલમાં કેદ હોય છે. પછી દાદા ધ્યાનમાંથી બહાર આવે છે અને લાખા દાદાને કહે છે કે તમારા બંને દીકરા જૂનાગઢની જેલમાં કેદ છે, તમે અહીંયા રહો, સવાર ના પડે એ પહેલાં તમારા બંને દીકરાને લઈને આવું છું. આવી રીતે બંનેને આશ્વાસન આપે છે. પછી દાદા જૂનાગઢની જેલમાં જાય છે અને ત્યાં જઈને તાળા તોડે છે. ત્યાં બંને દીકરા ડરવા અને ધ્રુજવા લાગે છે. પછી દાદા તેમને શાંત કરે છે અને કહે છે કે તમે રડો નહીં, ડરો નહીં, હું તમને બચાવવા આવ્યો છું. પછી દાદા તેમની પીઠ પાછળ ખોય બનાવે છે અને બંને દીકરાને લઈને પરત નીકળે છે. ત્યાં જેલના ચોકીદારો ભાળે જાય છે અને તેમની પાછળ પડે છે અને દાણવાવીર દાદા તેમની સાથે યુદ્ધ કરે છે. અને સવાર પડે એ પહેલાં દાણવાવીર દાદા બંને દીકરાને લઈને શિહોર આવી જાય છે.
પછી લાખા દાદાને આશીર્વાદ આપીને તેમના બંને દીકરાને સોંપી દે છે. પછી કહે છે કે હું તમારી સાથે જ સૌ, તમારા કુળમાં જે પણ મને પૂંજશે, મારું સ્મરણ કરશે, એની સાથે હું ડગલે ને પગલે રહીશ. આવો બોલ આપી દાદા પાછા વાવમાં જ સમાઈ ગયા. ત્યારથી આંબલિયા પરિવારમાં દાદા પૂંજાય છે અને આજે અઢારેય વર્ણના લોકો દાદાને માને છે અને દાદાના દર્શન કરવા આવે છે. અને દાદા બધાના ધાર્યા કામ કરે છે અને બધાની મનોકામનાઓ તેમજ માનતાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, આ રીતના છે કંઈક દાણવાવીર દાદાનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને કોમેન્ટમાં જય દાણવાવીર દાદા લખી નાખો અને મારી ચેનલ the Lalbha વ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આપણે એક નવા ઐતિહાસિક સ્થળ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.